પરફેક્ટ માપ સાથે આપણે 2 કિલા બેસનમાંથી કેટલા પાપડી બને એ તમને બતાવીશ. લોટ કેમ બાંધવો, કેવી રીતે એને બનાવવા એ તમને હું બતાવું છું. પાપડી ગાંઠિયાનું નાસ્તાનું આયોજન કરતા હોય, કોઈ ધંધા માટે છે, નવરાત્રિમાં તમે બનાવતા હોય, ઘરે કોઈ પ્રોગ્રામ હોય તો આ ટ્રીક કરીને તમે પાપડી ગાંઠિયા બનાવી શકો એ માટે.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આ વિડીયો આપણે પાપડી ગાંઠિયાનો છે. તો પાપડી ગાંઠિયા બનાવવા માટે આપણે આ ઝારો લીધો છે. મેં 160 રૂપિયાનો મળી જાય, આ લઈ લેવાનો. આનાથી પાપડી ગાંઠિયા સરસ બનશે. સારી ક્વોલિટીનું બેસન લેવું આપણે. અને આ ગાંઠિયા છે બનશે 2 કિલા લોટના બનાવવાના છે. એમાં કેટલું પાણી, કેટલું મીઠું, સોડા બધું આપણે વજન કરીને નાખવાનું છે. ગાંઠિયા બધા બાળકોને જમાડવાના છે. 2 કિલો બેસન લઈએ છીએ આપણે. સારી ક્વોલિટીનું લેવાનું બેસન, ગાંઠિયાનું બેસન, તો જ આપણે ગાંઠિયા સારા બનશે. તો આપણે આ 2 કિલો બેસન લીધું છે, ઝીરો કરી દઈએ અને 40 ગ્રામ નમક આવશે. 1 કિલો 20 ગ્રામ આવે, 2 કિલો બેસન છે એટલે 40 ગ્રામ. 40 ગ્રામ નમક લઈ લીધું છે, ઝીરો કરી દઈએ.
ગાંઠિયાના સોડા આપણે 15 ગ્રામ નાખી દઈએ. ગાંઠિયાના ગરમ સોડા કરિયાણાવાળાની દુકાનેથી લઈ લેવાના. 15 ગ્રામ સોડા નાખીએ છીએ આપણે.
15 ગ્રામ સોડા નાખ્યા છે. અજમા 20 ગ્રામ નાખી દઈએ. મોણ માટે તેલ આપણે 200 ગ્રામ નાખી દઈએ. તેલ આગળ 180 ગ્રામ નાખ્યો છે. પછી આપણે લોટ મસળવામાં પાછળથી 50 ગ્રામ જેવું નાખી દઉં. 700 ગ્રામ પાણી નાખી દઈએ છે. કિલે ફાફડીનો લોટ બાંધતા હોય તો 350 ગ્રામ આવશે, એટલે 700 ગ્રામ જેવું નાખી દઈએ છે. પાણી 700 ગ્રામથી વધુ ના જોઈએ. હવે આપણે આને બાંધી દઈએ.
આપણે આને મિક્સ કરી દઈએ. એક હાથે લોટ મિક્સ કરવાનો, એક હાથે તગારું પકડતું રહેવાનું, ફેરવતું જવાનું અને એક હાથે લોટ બધો મિક્સ કરતો જવાનો પાણી હારે.
આવી રીતે મિક્સ કરી દેવાનું અને આપણે લોટ બાંધવાનો ફૂલ ટાઈમ બતાવીએ છીએ, એટલે તમારે કેવી રીતે પાપડીનો લોટ બાંધવો એ જોઈ લેજો આપણે. અને જો તમારી પાસે વજન કાંટો ના હોય તો તમે પહેલાં ઓછું પાણીને નાખીને જેમ જોઈએ એમ પાણી નાખતા જવાય, એને લોટ બાંધી શકો તમે, પણ વધારે પાણી નહીં નાખવાનું. તો આવી રીતના આપણે પહેલાં તમે પાપડી ગાંઠિયાની ટ્રાય કરો તો 250 ગ્રામ અથવા 500 ગ્રામ લોટ લઈ અને બાંધવાનો લોટ. 250 ગ્રામ લોટ બાંધો તો આઠમા ભાગનું મટીરિયલ લઈ લેવાનું અને 500 ગ્રામ બાંધો તો ચોથા ભાગનું જે મટીરિયલ કીધેલું છે લઈ અને લોટ બાંધી દેવાનો પાપડીનો.
આપણે એકવાર બધું મટીરિયલ જોખીને નાખો એટલે પછી કંઈ નાખવાની આવતું નથી. પાણી પણ જોખીને જ નાખવાનું, પાણી 700થી વધુ ના જોઈએ. હવે આપણે ખાલી એક આમાં તેલ નાખવાનું છે 50 ગ્રામ. તો 50 ગ્રામ જેવું તેલ નાખી દઈએ છે.
આવી રીતે લોટને બરાબર મિક્સ કરી દઈએ છે. તેલ નાખ્યું એનાથી લોટની થોડી ચિકાસ ઓછી થઈ જાય.
ઉથમા ચાકાથી ઉછળી નાખવાનો લોટ. એટલો પોચો રાખવાનો, આનાથી વધારે પોચો નહીં રાખવાનો. થોડું 20-30 ગ્રામ તેલ હજી લઈને આપણે એક હાથ મારી દઈએ.
પાપડીનો લોટ કેમ બાંધવો એનો પૂરેપૂરું તમને પ્રોસેસ બતાવું છું. તમે આવી રીતે પાપડીનો લોટ બાંધી લેવો અને જો તમને પાપડી બનાવતા ઝારામાં આવડતી હોય તો કમ્પ્લીટ બનશે પાપડી.
એટલો આવી રીતના લોટ બાંધવાનો, એટલો ઢીલો. ફૂલ પાપડીનો લોટ બંધાઈ ગયો છે. વણેલા ગાંઠિયા ફાફડા કરતાં આ થોડોક ઢીલો હોય છે. 200 ગ્રામ જેવો લોટ લેવાનો છે, પાણીવાળો હાથ મારી દેવાનો અને પાપડીના ઝારા છે એની ઉપર નાખી દઈએ છે. તેલ મીડિયમ રાખવાનું.
આવી રીતે હથેળીના નીચેના ભાગથી પ્રેસ વજન આપવાનો, બેલેન્સ સરખું રાખવાનું. બકડિયામાં અડાવરું થાય તો બકડિયું ઉથમવું પડશે, તેલ નીચે ઢોરાય એનું ખાસ ધ્યાન રાખવાનું. એટલે બેલેન્સ રાખી અને વજન આપવાનો અને હથેળીએથી નીચેનો વજન આપીને ઉપર લઈ જવાનું, પાછું નીચે લઈ લેવાનું હાથમાંથી બેસન. આવી રીતે વજન આપતું જવાનું અને પાપડી બનાવવાની. અને બકડિયું ત્રાંસું ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું. છેલ્લે પછી છે પાણીવાળો હાથ મારી દેવાનો અને ઝારો લઈ લેવાનો. તમે જ્યારે આમાં હથેળીએથી ઝારામાં ઘસતા હોય ને ત્યારે નીચેથી ફૂલ ગરમ તેલની હવા આવતી હોય એટલે ઝારો તમારો ગરમ થઈ જાય અને તમે ધગો નહીં. તમે તમારા હાથ જો કોમલ હોય તો એમાં ધગવાની બીક લાગે, તેલના છાંટા ના ઉડે, એનું બસ તમારું ખાસ ધ્યાન રાખીને કામ કરવાનું. કારણ કે આમાં તેલ ફૂલ ગરમ હોય એટલે તેલ ઉડે નહીં, તેલના છાંટા ન ઉડે, હાથમાં તેલ ના વયું જાય. બેલેન્સ રાખી, ફૂલ ધ્યાન રાખી અને પાપડી બનાવવાની. તો આવી રીતે સરસ પાપડી બની જાય છે. આ પાપડીને તમે ખાલી 1.5થી 2 મિનિટ પકાવશો ને તો સરસ પાકી જાય. વધારે નહીં પકાવવાની, બાકી તેલ પી જાય. એટલે 1.5-2 મિનિટમાં તો કાઢી લેવાની. કડક થઈ જાય અને 2 મિનિટમાં સરસ પાપડી પાકી જાય.
ઝારાને સાફ કરી નાખવાનો, પાણીનો હાથ મારી દેવાનો.
નીચેના બધા સેદ હોય ને એ ગરમ લોટથી બુરાઈ ના જાય ને એટલા માટે પાણીનો હાથ મારી અને ખોલી નાખવાના અને થોડું પાણીવાળો કરી લોટ અને બીજો રાઉન્ડ ચાલુ કરી દેવાનો.
પાસે આવી જાય ફટાફટ. પાણીનો હાથ મારી દેવાનો છે. શેષ તેલ ફાસ્ટ કરી દેવાનું, કાઢવા ટાણે ફેરવી નાખ.
તો પાપડી જે પાકે એનો ફૂલ ટાઈમ કેટલો લાગે હું તમને બતાવું છું. તો આ જો આપણે એક દોઢક મિનિટમાં તો પાકી જાય છે. અને પાપડી કેવી રીતે બને, કેટલું પકાવીએ, તેલનું ટેમ્પરેચર શેષ ફાસ્ટ રાખવાનું વણેલા ગાંઠિયા કરતાં. અને આપણે ભજીયા બનાવીએ ને એનાથી ભજીયા જેવું રાખવાનું ટેમ્પરેચર, તો સરસ પાપડી ગાંઠિયા બની જશે. તો આપણે આ 3-4 રાઉન્ડ કાઢી નાખ્યા છે ગાંઠિયાના.
ઉથમાં ચાકાથી અથવા તવીથી હાથ સાફ કરી નાખવાનો અને ઝારાને પણ આમ સાફ કરી નાખવાનો હાથે. ઘસી નાખવાનો.
હજી એકવાર તમને બતાવી દઉં કેવી રીતે આપણે પાપડી ગાંઠિયા બનાવીએ. તો થોડુંક પાણી નાખીને થોડોક ઢીલો લોટ કરી નાખ્યો છે આપણે. અને આપણે આ 200 ગ્રામ જેવો ઝારામાં લોટ મૂક્યો છે અને હથેળીના નીચેના ભાગથી દબાવીએ છીએ. આ રીતના સરસ દબાવીએ ભેગું તરત લોટ નીચે નીકળી જાય છે. અને ઊંચો હાથ કરીને પાછો પાછળ લઈ લેવાનો. આવી રીતના બેસનને દબાવતું જવાનું. સાઈડમાં બેસન થઈ ગયું એને હથેળીના વચ્ચેના ભાગમાં પાછું લઈ અને દબાવતું જવાનું. બકડિયાને તેલમાં ખાસ ધ્યાન રાખીને કામ કરવાનું. બકડિયું ત્રાસું ના થાય, તેલ ઢોરાય નહીં, એનું બેલેન્સ રાખીને કામ કરવાનું. અને આપણો જેટલું બેસન લીધું હતું એ ખાલી થઈ ગયું છે. સેમ આપણે આવી રીતે પાછો ઝારાને અને હાથને સાફ કરી નાખીએ. તમે ઘાણો પૂરો થાય ને એટલે ઝારાને અને હાથને સાફ કરી નાખવાનું અને પાપડીને પકાવી દેવાની 2 મિનિટ અને પછી કાઢી લેવાની. આવી રીતે તમે દુકાનમાં પણ આવી રીતે પ્રોસેસ કરીને પાપડી બનાવી શકો. રોજની 15-20 કિલો પાપડી વહી જાય તો તમારે સારો વેપાર થઈ જાય. તો આપણે આવી રીતે બધાય રાઉન્ડનો 2 કિલાના લોટના પાપડી બનાવી નાખીએ છીએ. અને આ તમે વીડિયો જો પહેલી વાર જોતા હોય, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સાંજના 7:30 વાગી ગયા છે. બાળકોને બધાને કીધું હતું આજે નાસ્તો હું કરાવીશ, તો અમારા સોસાયટીના બધા બાળકો આવી ગયા છે. તો એના માટે આપણે પાપડી ખાલી છોકીનું વજન કરીએ તો 2,900 છે, એટલે 3 કિલા જેવું છે. તો આપણે આને પાપડીથી ભરી દઈએ છીએ. પાપડી 2 કિલા લોટમાંથી કેટલી થઈ આપણે જોખી લઈએ. તો ટોટલ વજન છે એટલે 3 કિલો ને 300 ગ્રામ પાપડી થઈ છે આપણી. અને જો આની હારે આપણે કઢી બનાવી છે અને સંભારો પપૈયાનો બનાવ્યો છે, તો આપણે કઢીનો વીડિયો. તો પાપડી હારે આપણે 2.5 લીટર જેવી કઢી બનાવી છે. એ ફાફડામાં હાલે, ભજીયામાં હાલે. તો એનો વીડિયો આપણે કાલે મૂકશું. ને આ પપૈયાનો સંભારો છે, એનો વીડિયો બનાવ્યો છે, એ ફાફડામાં હાલે, એનો વીડિયો આપણે પરમ દિવસે મૂકશું. તો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ પાપડીનો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો. અને હવે આપણે જે બાળકો બધા આવ્યા છે એને પાપડી, કઢી અને સંભારાથી આપણે જમાડી દઈએ, બધાને નાસ્તો કરાવી દઈએ. આમ તો પાપડી ગાંઠિયા બધા બાળકોને ભાવતા જ હોય, તો એટલે ખાવાની મજા આવે, એટલે આપણે હારે કઢી બનાવી નાખી છે અને સંભારો બનાવી નાખ્યો છે. તો મિત્રો, આપણે ચેનલમાં વિડીયોમાં વ્યૂ જોવાવાળા તો વધારે છે, પણ કોઈ સબસ્ક્રાઈબ ઓછી કરે છે. તો આપણે સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આપણે આવીને આવી નવી નવી recipe લાવ્યા કરશું, ગાંઠિયા, ભજીયા, શાક સંભારાની. તો મિત્રો, આપણે અહીંયા પાપડી ગાંઠિયાનો વીડિયો સમાપ્ત કરીએ છીએ. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ.